ચોટીલાના કિન્નરોને અન્ય કિન્નરો દ્વારા મારી નાખવાની ધમ મળતી ધમકીને લઈ ચોટીલાના કિન્નરો ન્યાય માટે પહોંચ્યા ચોટીલા પોલીસ સ્ટેશન. ચોટીલા થાન રોડ ઉપરના ખુશીનગર પાસે રહેતા કિન્નરો આ કિન્નરોને અન્ય કિન્નરો દ્વારા માર મારી નાખવાની ધમકી અપાતા હોવાની રજૂઆત કરવા પહોંચ્યા. ચોટીલા પોલીસ સ્ટેશનમાં અગિયાર કિન્નરો વિરુદ્ધ નામજોગ લેખિતમાં કરાઈ અરજી. ચોટીલાના કિન્નરો ચોટીલા આજુબાજુના વિસ્તારમાં ભિક્ષા વૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને કિન્નરોને અન્ય કિન્નરો દ્વારા ધમકીઓ આપવામાં આવે છે અને ચોટીલાના કિન્નરોએ રાજકોટ, જામનગરમાં વસતા કિન્નરો વિરુદ્ધ ચોટીલા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી. જ્યારે ચોટીલા કિન્નરોના ગુરુ વૈશાલી દે જણાવ્યું હતું કે રાજકોટ, જામનગર અને અન્ય કિન્નરો દ્વારા ગાળો આપી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ચોટીલાના તમામ કિન્નરો પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા હતા અને ચોટીલા પોલીસમાં લેખિત અને મૌખિક રજૂઆત કરી અરજી કરવામાં આવી હતી. જ્યારે ચોટીલા પોલીસે અગિયાર કિન્નરો વિરુદ્ધ અરજી લઈને આગળની તપાસ હાથ ધરી છે.
જય માતાજી, જય ભારત.
આમ કર્યું ને ત્યારે.
હા હા હું
શું કહેશો, અત્યારે તમે કોણ કોણ પોલીસ સ્ટેશને શું માટે થઈને આવ્યો છો?
હું અને મારા ગુરુ ને અમે બધા સાથે આવ્યા છે પોલીસ સ્ટેશને. રાજકોટ, જામનગર, સામુ ગામ ને ગોંડલ. આ લોકો છે કિન્નરો છે ને બહુ ગુંડા તત્વવાળા કિન્નરો છે, જે અમને લોકોને સખત ત્રાસ આપે છે. અમને વોઇસમાં, ફોનમાં, વોટ્સઅપમાં રેકોર્ડિંગ કરી કરીને મોકલે છે કે તમે જાગતા શું છો, આમ તેમ એવી વગેરે વગેરે ધમકીઓ આપે છે. અને અમને એમ કે છે, મારું પ્રોપર ફેમિલી, હું પોતે રાજકોટની છું, મારું ફેમિલી રાજકોટ છે, પણ મારું ગુરુજી અહીંયા ચોટીલા રહે છે એટલે અમે ચોટીલા રહી છીએ. તો મને અવારનવાર ફોનમાં જેમ ફાવે તેમ ગારો આપે અને એમ કહે છે કે તું રાજકોટ આવજે, તને ખબર પડે તારી ઉપર શું શું અસર કરશે.
શું કારણથી ગાળો આપે છે? શું કારણથી ધમકી આપે
બસ ઈ આ કારણથી કે તમે અમારું કીધું કરો, તમે અમારું કીધું નહીં કરો ને તો તમારી ઉપર અમે આવા આવા અત્યાચાર કરશું. આ વ્યક્તિ
શું શું કહેવાનું કહે છે? શું કીધું કરવાનું
કે કે તમે અમારું કીધું કરો એમ કે અમે જે પ્રમાણે અમે જે નિયમ પાડી નિયમ તમે પાડો, પણ અમારા જે ગુરુના નિયમ હોય એ જ અમે પાડી શકીએ, ગુરુ ગાદી હાલતી હોય. આ વ્યક્તિ વીરપુરના છે. એમને આજથી છ સાત મહિના પહેલા એમના અહીંથી એમના ઘરે ગયા તો અમારી બબાલ ચાલતી જ હતી. જ્યારે આજથી વરસ દિવસ પહેલા એ લોકો અમારા ખેરા અહીંયા ખુશીનગરમાં હુમલો કરી ગયેલા, ત્યારે આ વ્યક્તિને એમના ઘરે જઈને એમના બાલ કાપી લીધા. આ વ્યક્તિ મોજૂદમાં છે. આવા આવા અમારે ઉપર જુલમ કરે છે અને મારી નાખવાની ધમકી આપે છે. તેથી અમ તમે સરકારશ્રીને એટલી વિનંતી છે કે અમને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો.
વંદે વંદે જય ભીમ, જય સંવિધાન.
માતરમ, માતરમ.
કે હું મોરબી ચોટીલાના રહીશ કિન્નર વૈશાલી દેના ચેલા બોલું છું, પરિદેવ. હવે રાજકોટના કિન્નરો છે, જામનગર, રાજકોટ, ધ્રોલ અને ગોંડલના કિન્નરો અમને માનસિક ટોર્ચર કરે છે. ફોન ઉપર જેવી તેવી દાદાગીરીઓની ધમકી આલે છે, ગાળો આલે છે. અમારું રાત દિવસ ખાવાનું જીવવાનું હરામ કરી નાખ્યું કે તમે મોરબી છોડી દો, ચોટીલા છોડી દો, ગોધરા ખાલી કરી દો, બરોબર. અમારે એક વર એક હજાર વર્ષ જૂનો અખાડો છે મોરબીમાં, બરોબર. અને અમારા ગુરુ ગાદી હાલી આવે છે, બરોબર. તમારા ગુરુને જેમ આવે એમ ધમકી આલે છે, મને જેમ આવે એમ જાનથી મારી નાખવાની, ક્યાંય ભેગા થશો તો એસિડ રેડશું, ફાયરિંગ કરશું, બરોબર. મારી જોડે બધા પ્રૂફ છે, બધા વિડીયો છે, બરોબર. એ લોકો ખુલ્લેઆમ ધમકી આલે છે અને અમારું જીવવાનું હરામ કરી દીધું છે. તો અમે અત્યારે પોલીસ સ્ટેશને, ચોટીલા પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમે અમારી અરજી આલેલી છે અને અમે સરકાર પાસે એટલી માંગ કરીએ છીએ કે બસ અમને ન્યાય મળે અને તુરંતમાં તુરંત એમની ઉપર એક્શન, કાયદેસરના પગલાં થાય. જય હિન્દ, જય માતાજી.